ગરમીની શરૂઆત થતાં જ આપણે ત્યાં કેરીની સિઝન શરૂ થઈ જાય છે. ફળોનો રાજા કેરી આમ તો તમામની પસંદગીનું ફળ રહ્યું છે અને કેરીની સિઝન શરૂ થતાં જ આપણે ત્યાં કેસર, હાફૂસ, બદામ, રત્નાગીરી એમ એક સમયાંતરે ઘરમાં આવતી રહેતી હોય છે. જો કે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અનોખી કેરીની. આ કેરીનું નામ છે miyazaki mango, જેની કિંમત 2.5 લાખથી 3 લાખ રૂપિયા છે અને રાજકોટના ખેડૂત દ્વારા આ દુર્લભ કેરીનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અમારા સંવાદદાતા રોનક મજીઠિયાએ આ ખેડૂત જયસુખભાઈ રાદડિયા સાથે વાતચીત કરી અને એ જાણવાનો પ્રયાસ કર્યો કે આ કેરીની ખાસિયત શું છે. તમે પણ જાણો કે આ કેરીમાં એવી શું ખાસ વાત છે કે તેની કિંમત 2.5 લાખ રૂપિયા કિલો છે.
ઉનાળાની સિઝન આવતા જ લોકો કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે. આખું વર્ષ છે જે તે જે સ્વાદના શોખીનો હોય છે તે રાહ જોતા હોય છે કે ક્યારે ગરમીની સિઝન આવે ને ક્યારે આપણે કેરી ખાઈએ. કેરીની સિઝન શરૂઆત થાય ત્યારે થોડી ઘણી કેરી મોંઘી હોય છે, પરંતુ જ્યારે કેરીની સિઝન બરોબર આવી જાય ત્યારે તમામ વર્ગના લોકો છે તે આ કેરી લઈને ખાઈ શકે તે પ્રકારના કેરીના ભાવ હોય છે. પરંતુ આજે આપને એક એવી કેરી પાસે લઈ આવ્યા છીએ, રાજકોટ નજીકનું એક ગામ છે, ત્યાં માત્ર 2-5 હજારની નહીં, 10 હજારની નહીં, 50 હજારની નહીં, 1 લાખ રૂપિયાની પણ નહીં, પરંતુ 2.5 લાખ રૂપિયાની કિલો કેરી છે. તેની આ કિંમત છે. ઇન્ટરનેશનલ બજારમાં આ કેરીની કિંમત 2.5 લાખ રૂપિયા છે. આ તમને દ્રશ્ય બતાવીશ આ કેરીના. ખૂબ જ કિંમતી આ કેરી છે ને શા માટે આ કેરી એટલી કિંમતી છે તે પણ આ કેરીનું ઉત્પાદન કરનાર ખેડૂત પાસે આપણે જાણીશું. પણ આ દ્રશ્યો આપ જુઓ, એકદમ જે સામાન્ય કેસર કેરી, હાફૂસ કેરી જે આવતી હોય છે એના કરતાં અલગ જ પ્રકારનો તેનો કલર છે, અલગ જ પ્રકારની તેની સાઇઝ છે, અલગ જ પ્રકારે તેનું ઉત્પાદન છે તે કરવામાં આવે છે. ને ખાસ કરીને જાપાનના એક શહેરમાં આ કેરીનું શોધ થઈ હતી ને હવે તે કેરી ભારતમાં આવી છે. ખૂબ જ રેર કેરી આને માનવામાં આવે છે ને દુનિયાની સૌથી મોંઘી કેરી પણ આને માનવામાં આવે છે. આપણે આ કેરીનું જે ઉત્પાદન કર્યું છે તે ખેડૂત સાથે સીધી વાત કરશું, જયસુખભાઈ સાથે. જયસુખભાઈ, આટલી મોંઘી આ કેરી છે, તેનું સૌથી પહેલાં આટલા મોટા આટલા વધુ ભાવનું કારણ શું?
આ એક જાપાનની કેરી છે અને જાપાનમાં એક miyazaki જે સિટી છે ત્યાંની જ એક આ ઉગાડવામાં આવે છે. એટલે આ રેર વેરાયટી છે. આ બીજી ક્યાંય પ્રોડક્શનમાં બીજી કોઈ કન્ટ્રીમાં છે નહીં. આપણે ખાલી આ આંબા જે લઈ આવ્યા, જે આપણા ઉદ્દેશ્ય છે જે આપણે એગ્રો ટુરિઝમ કરવા હાટુથી, એટલે એમાં આપણે આ 10 પ્લાન આપણે વાવેલા છે. એ 10 પ્લાન આપણે વાવ્યા, છેલ્લા 2 વર્ષથી આ કેરી ઉત્પાદનમાં છે. તમે જોઈ શકો છો, આ આખી કેરી રહી જે અલગ જ શેપમાં છે. આગળથી જો આ હવે પાકવા ઉપર આવી રહી છે, એટલે આખું ટમેટા કલરની થઈ જશે.
અને આ કેરીનો ઇન્ટરનેશનલ માર્ક તમે ગૂગલ સર્ચ કરો એટલે 2,50,000 રૂપિયાથી લઈને 3 લાખ રૂપિયા લગીના આના પર કેજીના ભાવ છે.
નહીં, આ આટલી મોંઘી કેરી છે, આટલી મોંઘી કેરી લેવા માટે કોઈ ગ્રાહક મળી જાય તમને?
આ ગ્રાહક મળી જ જાય ને. અત્યારે ઓલ ઓવર માર્કેટમાં તમે ગૂગલમાં તમે સર્ચ કરો તો આપણા ઇન્ડિયાના જેટલા માણસો છે જે જાપાનથી ઇમ્પોર્ટ કરે છે, જે પર પીસના રેટ $50થી લઈને અને $60ની આજુબાજુ છે. જેવી સાઇઝ 300 ગ્રામથી લઈને 400 ગ્રામના ફ્રૂટ હોય એ પ્રમાણેના આના પર પીસમાં ડોલરમાં રેટ છે.
આ કેરી ખાઈને આમ એવું બધું શું થઈ જાય આપને, શું ફાયદા થાય શરીરમાંથી? આટલો મોટો ભાવ, આનો આટલો મોંઘો ભાવ છે.
આ કેરીની અંદર વિટામિન એથી લઈને સી બધાય કેરી કરતાં ઝાઝી માત્રામાં, ભરપૂર માત્રામાં છે. આ કેન્સર રોગ પ્રતિકારક શક્તિ આની અંદર ઝાઝી છે અને આનો ટેસ્ટ અને જે સ્માઇલ અને જે મીઠાશ છે એ આની અંદર ભરપૂર માત્રામાં બીજી જે અન્ય કેરી કરતાં એકદમ વધારે છે.
નહીં, આ કેરી લેવાના 1 કિલોના 2.5 લાખ રૂપિયા લેશો તો કાંઈ અડવાના સૂંઘવાના એના કંઈ 50-60 હજાર નથી લેતા ને તમે?
ના ના, આપણે આ એક માર્કેટની અંદર ઓલ ગુજરાતમાં આપણે એગ્રો ટુરિઝમ કરવાના છે, એના માટે આપણે માર્કેટમાં ખુલ્લું જ મેકવાનું છે. ગમે તે ખેડૂત આવશે, આપણી પાસે કોઈપણ પ્રકારની આંબા બાબત યા તો આપણી પાસે 150 પ્લસ વેરાયટીના ફ્રૂટના ઝાડ છે, એની આપણે ટોટલી માહિતી આપશું અને આપણે જે કાંઈ ગાઈડલાઇન આપવાની છે એ આપશું. આ ક્યાંથી રોપડા મળશે એ બધું આપશું. આપણે જે આ અત્યારે જે આખું આપણું જે આપણો બાગ જે આખો બનાવેલો છે એ રાજકોટ એમ્પલ ગાર્ડન નર્સરીવાળાએ બનાવેલો છે અને આ બધાય રોપડા એને જ ઇમ્પોર્ટ કર્યા છે અને અત્યારે હાલ પણ એની પાસે બધી પ્રકારના રોપડા એની પાસે ઉપલબ્ધ છે અને અવેલેબલ છે.
અન્ય કોઈ આવી આટલી જ મોંઘી કેરી આ બાગમાં તમે ઉગાડી છે કોઈ?
ના, અન્ય બીજા કોઈ બાગમાં તો અત્યારે આપણે ક્યાંય જોયેલી નથી આમ.
આ તમારા જ બાગમાં આ મોંઘી કોઈ બીજી કેરી?
હા, અમારા પાસે મોંઘી કેરીમાં હજી એક જાપાનીઝ કિંગ ઓફ ચક્કાપત્તા કરીને છે, જે કિંગ કહેવાય કેરીનો, જે 1 કિલોથી લઈને 1 કિલો 200 ગ્રામની આજુબાજુનું ફ્રૂટ સાઇઝ થાય છે. એની ઓલ ઓવર માર્કેટ જોવો તો 70,000થી લઈને 1 લાખ રૂપિયા લગીની કિલોની કેરીનો ભાવ છે.
આ તમે બજારમાં વેચવાની ચાલુ કરી દીધી કે હજી આવતા વર્ષથી કે એમ કરવાના છે?
ને આજે આપણી પાસે આ 3 વર્ષથી આપણે ઓર્ગેનિકનું હજી સર્ટિફિકેટ નથી લીધું, એટલે નેક્સ્ટ યરથી આપણે વેચવાની ચાલુ કરશું. આ વર્ષે તો સગા સંબંધી અને મારે પોતાનું પણ એક કંપની છે રાદડિયા સીએનસી મશીન, જે ફ્લેટ બેડ સીએનસી મશીન અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, એટલે અમારા માણસો ખાશે અને સગા સંબંધીઓ ખાશે.
અત્યારથી જ આમ લોકોને ખબર પડતા ઇન્ક્વાયરીઓ તો આવવા લાગી હશે ને કે અમને આપો આ કેરી એમ?
હા, અત્યારે આપણી પાસે કેટલાય જણાના કોલ આવે છે કે તમે અમને કેરી આપો, પણ મારી પાસે ઓલ ઓવર પ્રોડક્શનમાં જ આપણી પાસે 30થી 40 કેરીઓ જ છે, જે આપણે વેચી શકીએ એવી રીતની અત્યારે પોઝિશનમાં નથી.
આવનારા દિવસોમાં આનું?
હા, આવનારા દિવસોમાં આપણી પાસે બધી વેરાયટીની કેરીઓ ઉપલબ્ધ હશે અને બધી વેચશું આપણે.
જી બિલકુલ, આપણે ફરી એકવાર આ કેરી તમને આમ નજીકથી બતાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે આ કેરી જોવી જ એક સામાન્ય લોકો માટે લાવો છે, કારણ કે એની કિંમત જ એટલી છે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે તે આને અફોર્ડ કરી શકે એમ નથી. ખૂબ જ રીચ લોકો હોય છે તે જ આ લોકો આ કેરી છે તેઓ ખાઈ શકશે. પણ આ દ્રશ્યો આપ જોઈ શકો છો ને, અડવાના એ ભાઈ પૈસા નથી એ કીધું એટલે આપણે અડી લઈએ. બાકી આટલી મોંઘી કેરી અડવી પણ આપણા માટે તો અશક્ય જેવી જ વાત કહેવાય, કારણ કે 2.5 લાખ રૂપિયા 2-5 હજાર રૂપિયા, 10,000 રૂપિયા, 20,000 રૂપિયા, હાલો આપણે થોડોક આમ ગળે ઉતરી જાય વાત. 2.5 લાખ રૂપિયાની કેરી ખૂબ જ એક યુનિક વાત છે, એટલે જ આપણે જયસુખભાઈ પાસે જાણવા આવ્યા. તેમણે કીધું કે આ કેરી છે તે સામાન્ય કેરી કરતાં બિલકુલ અલગ છે. જાપાનના miyazaki શહેર છે ત્યાં સૌથી પહેલાં આ કેરી ઉગાડવામાં આવી હતી ને એટલે જ આ કેરીને miyazaki નામ છે તે આપવામાં આવ્યું છે. એટલે આવનારા દિવસોમાં જયસુખભાઈ કીધું કે અત્યારથી જ અમુક લોકો છે ત્યાંની ઇન્ક્વાયરી કરવા માંડ્યા છે, કેરીનું ડિમાન્ડ છે તે પણ કરવા માંડ્યા છે અને આવનારા દિવસોમાં આ કેરી છે તેઓ વેચાણ પણ ચાલુ કરવાના છે. અને જયસુખભાઈએ ખરેખર આ પ્રકારની અન્ય 80 પ્રકારની કેરીઓ છે તે અલગ અલગ પ્રકારની ઉગાડી છે. આપણે 2-3 પ્રકારની કેરીના નામ સાંભળ્યા હોય, જે કેસર છે, આફૂસ છે, એ પ્રકારના નામ સાંભળ્યા હોય, જે રત્નાગીરી છે, જે યુપી બિહારથી કેરીઓ અમુક આવે છે, 2-3 પ્રકારની એવા નામ સાંભળ્યા, પણ 80 પ્રકારની કેરી તેઓ ઉગાડે છે. માત્ર 2.5 લાખની કેરી છે. અન્ય પણ એક કેરી તેમણે ઉગાડી છે તે 1 લાખ રૂપિયાની કિલોની કેરી છે. ને અન્ય અમે અનેક જાતો છે તે કેરીની તેમણે ઉગાડી છે ને ખરેખર એક મોટી સિદ્ધિ છે તે આપણા રાજકોટના એક ખેડૂતે પ્રાપ્ત કરી છે ને આ સમગ્ર ગુજરાતના જે ખેડૂતો છે તેમણે ગર્વ લેવા જેવી બાબત છે તે જયસુખભાઈએ કરી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.